છોટાઉદેપુર જિલ્લાના હજારો ખેડૂતો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. કમોસમી વરસાદના કારણે થયેલા પાક નુકસાન સામે રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલી સહાય હવે સીધી ખેડૂતોના બેંક ખાતામાં પહોંચી રહેશે. જિલ્લામાં અત્યાર સુધીમાં પાસઠ હજારથી વધુ ખેડૂતોને એકસો એકાણું પોઈન્ટ બોતેર કરોડ રૂપિયાની સહાય ચૂકવી દેવામાં આવી છે. નમસ્કાર, હું છું મમલ, અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે.
છોટાઉદેપુર જિલ્લામાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના તૈયાર પાકને વ્યાપક નુકસાન થયું હતું. આ કપરી પરિસ્થિતિમાં સરકારે ખેડૂતોની વહારે આવી સહાય પેકેજ જાહેર કર્યું હતું. આ અંતર્ગત જિલ્લાના કુલ ચુમ્મોતેર હજાર ત્રણસો સાહીઠ ખેડૂતોએ ઓનલાઈન પોર્ટલ પર સહાય માટે અરજી કરી હતી. તંત્ર દ્વારા કરવામાં આવેલી ઝીણવટભરી તપાસ બાદ પાસઠ હજાર પાંચસો ને સિત્યાસી ખેડૂતોના ખાતામાં કુલ એકસો એકાણું પોઈન્ટ બોતેર કરોડ રૂપિયાની માતબર રકમ જમા કરાવી દેવામાં આવી છે. ખેતીમાં રોકેલી મૂડી વરસાદમાં ધોવાઈ ગયા બાદ હવે સરકાર તરફથી મળેલી આ સહાયને કારણે જગતનો તાત ગદગદિત થયો છે. બાકી રહેલી અરજીઓની પ્રક્રિયા પણ વેગવંતી બનાવવામાં આવી છે. વર્ષા ઋતુની અનિશ્ચિતતા વચ્ચે આર્થિક ફટકો સહન કરનાર ખેડૂતોમાં હવે સરકારની આ ત્વરિત કામગીરીને લઈને સંતોષ અને ખુશીની લહેર જોવા મળી રહી છે.
ટૂંક સમયમાં કમોસમી વરસાદ થયો હતો, તેમાં અમારા ખેતરમાં ઘણું નુકસાન થયું હતું, જેમાં ડાંગર, અડદ અને તુવેર જેવા પાકને ખૂબ નુકસાન થયું હતું. પૂરેપૂરો પાક ખરાબ થઈ ગયો હતો. જે છેલ્લા ઘડીનો અમારે ખાલી ભેગું કરવાનું બાકી હતું, ત્યારે આ કમો કમોસમી વરસાદના કારણે તમામ પાક બગડી ગયો હતો. તો એ પાક નુકસાનના લીધે અમારે GUJARAT સરકાર તરફથી અને કેન્દ્ર સરકાર તરફથી સર્વે કરવામાં આવ્યું અને આ પાક નુકસાનની સહાયમાં અમારા ખેડૂત ભાઈ બહેનોને અને અમારે ખેડૂત તરીકે જે સરકાર તરફથી જે પાક નુકસાન સહાય મળી છે એ અમે ખૂબ સારી રીતના સમયમાં અને યોગ્ય સમયે અમને સહાય મળી છે. જે સહાયનો અમે ઉપયોગ આ હાલની ખેતી છે, મકાઈની ખેતી માટે, ખાતર માટે એનો ઉપયોગ કરીએ છીએ, બિયારણ માટે એનો ઉપયોગ કરીએ છીએ, જે સારી રીતના અમને યોગ્ય સમયમાં આપવાથી અમને કામ લાગે છે. તે માટે સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અ, મારું નામ રાઠવા જયદીપભાઈ બાવાભાઈ, અ, તાલુકા પંચાયત ઉપપ્રમુખ, છોટાઉદેપુર. અ, અમારો છોટાઉદેપુર જિલ્લામાં છોટાઉદેપુર તાલુકામાં આવેલ રંગપુર ગામ, જે એમપી મધ્યપ્રદેશની બોર્ડરને અડીને આવ- આવેલ એક ગામ છે, સરહદીય વિસ્તાર છે, ખૂબ ઊંડાણનો વિસ્તાર છે. અમારે પાછલે જે કમોસમી વરસાદ થયો હતો, એમાં જે અમારા ખેડૂતોનો જે પાક નુકસાની થઈ હતી, એમાં અમારા મોટા ભાગે ખેડૂતોને વળતર ચૂકવાઈ ગયા છે.
જોવા જઈએ તો અમારા રંગપુર ગામમાં જ એકસો ને તેતાલીસ ખેડૂતોના જે પાક નુકસાનીના જે પૈસા હતા, જે વળતર હતું, એ સીધે એમના એકાઉન્ટમાં પડી ગયું છે. અંદાજે અમારા ગામમાં જ ચાલીસ લાખની આસપાસ અમારે જે સરકાર દ્વારા રકમ જે ચૂકવવાની હતી એ ચૂકવાઈ ગઈ છે. તો આ બદલ અમે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આ બાબતે ખેડૂતો પણ ખુશ છે અને એમના જે બી નુકસાની થઈ હતી એમનું વળતર એમને પૂરેપૂરું ચૂકવાઈ ગયું છે.
આ સમગ્ર મામલે આપ શું વિચારો છો, કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. અત્યાર માટે બસ આટલું જ. ધન્યવાદ.